શ્રી ગનીબાઈ કુરેશીની 10મી પુણ્યતિથિ નિમિત્તે યાકુતપુરામાં નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ. જનસંઘથી ભાજપ સુધીની યાત્રામાં અડગ સમર્પણ સાથે કાર્ય કરનાર શ્રી ગનીભાઈ કુરેશીની 10મી પુણ્યતિથિના અવસરે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મેગા મેડિકલ તથા હેલ્થ ચેકઅપની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. મેડિકલ ચેકઅપ કેમ્પ દરમિયાન દવાઓનું સંપૂર્ણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સ્ત્રી રોગ નિષ્ણાત દ્વારા ઓપીડી, આંખોની નિઃશુલ્ક તપાસ સાથે કૂપન વિતરણ, ફિઝિશિયન દ્વારા નિઃશુલ્ક ઓપીડી, સર્જન તેમજ ઓર્થોપેડિક તબીબ દ્વારા પણ નિઃશુલ્ક ઓપીડીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ vadodara શહેરના યાકુતપુરા વિસ્તારમાં ગુજરાત રાજ્યના ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ ઝહીરભાઈ કુરેશી દ્વારા આયોજન કરવામાં આવ્યો હતો. નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પમાં વિસ્તારના આગેવાનો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહી સેવાઓનો લાભ લીધો હતો. આ સેવાભાવી કાર્યક્રમની સ્થાનિક લોકો દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી.
સ્વર્ગીય ગનીભાઈ કુરેશીની આજે 10મી પૂર્ણતિથિ નિમિત્તે આજે vadodara શહેર યાકુતપુરા ગનીભાઈ કુરેશી માર્ગ પર ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આજે યાકુતપુરા સહિત લાલ અખાડા, ફતેપુરા સમગ્ર સમાજના લોકો આજે આ કેમ્પનો લાભ લીધો. ગનીભાઈ કુરેશી એ લઘુમતી મોરચાના પાયાના કાર્યકર જંકશનથી લઈને ભારતીય જનતા પાર્ટી સુધીનો એમનો સફર રહ્યો અને ઘણી સેવાઓ આપી. કોર્પોરેટરથી લઈને ગુજરાત સરકારમાં ચેરમેન સુધી અને રાષ્ટ્રીયમાં માઇનોરિટી મોરચાના ઉપાધ્યક્ષ સુધી એમને ખૂબ મોટી જવાબદારીઓ પણ અદા કરી છે. આજે આ કેમ્પમાં સર્વ સમાજના લોકોએ આનો લાભ લીધો છે. સાથે સાથે આ કેમ્પમાં ઉપસ્થિત અમારી સાથે ગુજરાત રાજ્ય વકફ બોર્ડના પૂર્વ ચેરમેન પ્રિન્સિપાલ મોહમ્મદ અલી કાદરી સાહેબ, અમારા vadodara પૂર્વ કાઉન્સિલર રમેશભાઈ પરમાર, પુષ્પમ હોસ્પિટલના માધ્યમથી ડૉક્ટર અશરફના માધ્યમથી આ કેમ્પનું આયોજન થયું છે. સાથે સાથે અમારા પોલીસ સલાહકાર સમિતિના અમારા નવનિયુક્ત સભ્ય વારસી સાહેબ તેમજ સમગ્ર સમાજના લોકોએ આજે અહીં હાજરી આપી અને આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. એ બદલ હું મીડિયાના ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જહીર ગનીભાઈ કુરેશી, ઉપાધ્યક્ષ, ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચા.